નમસ્કાર, Bhavi Darshan કાર્યક્રમની સાથે હું છું સોનલ. દર્શક મિત્રો, આજનું પંચાંગ કેવું રહેશે, ત્યારબાદ આજનો દિન વિશેષ શું કહે છે અને બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે અને અંતમાં આપણે જાણીશું કે જે ગઈકાલે કોલર મિત્રએ કોલ કર્યા હતા તેમના પ્રશ્નોનું નિરાકરણ પણ આપણે મહારાજ પાસેથી મેળવીશું. તો આજ તમામ મુદ્દે માહિતી અને માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજ. આશુતોષજી, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
જી, જય ભવાની.
મહારાજ, આજનું પંચાંગ શું કહે છે તે દર્શકોને જણાવશો.
અવશ્ય. નમઃ શિવાય સાંબાય મહાદેવાય શૂલિને કાંતા કાંતૈક રૂપાય નમઃ વાગર્થ રૂપિણે. મિત્રો, પંચાંગ જેના આધારે આપણે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરતા હોઈએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની છે માક્ષર વદ આઠમ. આજનું નક્ષત્ર એટલે હસ્ત નક્ષત્ર. આજનો યોગ ગંડયોગ બની રહ્યો, અતિગંડ યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે બાલવ કરણ. આજની રાશિ કન્યા રાશિ, અર્થાત જે બાળકોનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ કન્યા રહેશે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આ છે આજનું પંચાંગ. જી
જી, દિન વિશેષ આજનું શું કહે છે તે પણ જણાવશો.
જી બિલકુલ. દિન વિશેષમાં આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને ત્રેવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને છ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. રાહુ કાલમનો સમય બપોરે બે કલાક ને પાંચ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક ને પચીસ મિનિટ સુધી રહેશે. તો સાથે આજે કૃષ્ણ પક્ષની અષ્ટમી એટલે કાલાષ્ટમી, ભગવાન કાલ ભૈરવની આરાધનાનો પર્વ. આ છે આજના દિવસનું દિન વિશેષ. જી
જી મહારાજ, હવે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીશું. તો પ્રથમ રાશિ મેષ રાશિ. મેષ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે વિચારોમાં સ્થિરતા જોવા મળે, તો આજે કાર્યક્ષેત્રમાં લાભ મળવાના પણ સંકેત બની રહ્યા છે. પરિવારમાં સભ્યોને આરોગ્યની પ્રાપ્તિ થાય, કોઈ બીમારી ચાલતી હોય તો એમાંથી મુક્તિ મળવાના અણસાર છે, આરોગ્યની પ્રાપ્તિ થઈ શકે. ધન પ્રાપ્તિ માટે અટકળો થઈ શકે છે, જે સફળ પણ થવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર છે. ઉપાયની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજે હનુમાન ચાલીસાના પાઠ કરવા ખૂબ જ શુભ ઉપાય સાબિત થઈ શકે છે. તો આજે હનુમાન ચાલીસાના મેષ રાશિના જાતકોએ પાઠ કરવા જોઈએ. મેષ રાશિના જાતકો માટે આજે શુભ રંગ લાલ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે લાલ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે શુભ નહિતાવ રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો દિવસ સુમધુર રીતે પસાર થઈ શકે. એ મંત્ર છે ઓમ સંકર્ષણાય નમઃ. આપે આજે આ મંત્રનો જાપ કરવો, યથાસંભવ જાપ કરો, જેથી આપનો દિવસ આજે મંગલતાની સાથે પસાર થઈ શકે. જી
જી, મેષ રાશિ વિશે આપણે જાણી લીધું. હવે વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે દર્શકોને જણાવશો.
જી અવશ્ય. વૃષભ રાશિ રાશિ ચક્રના બીજા ક્રમની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે મનને પરમ શાંતિનો અનુભવ થઈ શકે એમ છે. પ્રવાસને લગતા શુભ કાર્યો પણ આજે થઈ શકે એવા યોગો છે. આજે વાણીથી કલેશ થઈ શકે છે, તો વાણીમાં સંયમ રાખવાની આવશ્યકતા બની રહી છે. સ્વાસ્થ્યમાં આજે સારા બદલાવ આવી શકે છે, આરોગ્યની પ્રાપ્તિ થતી જોવા મળી શકે. એકંદરે આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે શુભકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. ઉપાયની વાત કરીએ તો આજે શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરવી વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ અને મંગલકારી ઉપાય સાબિત રહેશે. તો આજે આપે વિષ્ણુ ભગવાનની સ્તુતિ અવશ્ય કરવી. શુભ રંગની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજે શુભ રંગ સફેદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે આપે સફેદ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. હવે જાણીએ મહામંત્ર કે કયા મંત્રનો જાપ કરવાથી આજે આપના દિવસને વધારે શુભતાની પ્રાપ્તિ થાય. મંત્ર છે ઓમ વાસુદેવાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે શ્રેયસ્કર સાબિત થશે. જી.
હવે જાણીએ મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે.
મિથુન રાશિ રાશિ ચક્રના ત્રીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજના દિવસે મહેનતથી લાભ મળી શકે છે. જેટલી મહેનત કરશો એટલો લાભ જોવા મળશે. કાર્યક્ષેત્રમાં નીતિ સાચી રાખવાની આજે આપે આવશ્યકતા બની રહેશે. પ્રેમ જીવનમાં એટલે લવ લાઈફમાં આજે સકારાત્મકતા બની બનતી જોવા મળશે. તો સાથે આજે તમને ભાગ્યનો સાથ અને સહકાર પણ મળતો જોવા મળી શકે. ભાગ્યોદયકારક આજનો દિવસ બની રહી છે. એકંદરે દિવસ આપના માટે આજે શુભ અને મંગલકારી બતાવી રહ્યો છે. વાત કરીએ આજના દિવસના આપના માટેના વિશેષ ઉપાયને કે જેને કરવાથી લાભની પ્રાપ્તિ થઈ શકે. આજે મંદિરમાં ફળનું દાન કરવું આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત રહેશે. શુભ રંગની વાત કરીએ તો આજે મિથુન રાશિના જાતકો માટે પોપટી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો સાથે આજે શુભ મંત્રની વાત કરીએ તો આજે મિથુન રાશિના જાતકો માટે ઓમ પ્રદ્યુમ્નાય નમઃ આ મંત્રનો જાપ કરો, સર્વથા શુભ મંગલકારી સાબિત રહેશે. તો આ મંત્રના આજે આપણે જાપ કરવા હિતાવહ બની રહેશે. જી.
જે હવે આગળની રાશિની વાત કરીએ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે વ્યવસાયમાં જોખમ વધી શકે એવા યોગો બની રહ્યા છે. વ્યાપારમાં આર્થિક સ્થિતિ પણ સારી રહેશે એવી પણ સ્થિતિ બની રહી છે.
આજે શેર બજારમાં લાભ મળતા જોવા મળશે. તો સાથે જૂના મિત્રોથી મુલાકાત થાય અને મુલાકાત આપના માટે લાભપ્રદ સાબિત રહેતી જોવા મળી રહી છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આજનો દિવસ આપના માટે શુભ અને ઉમદા સાબિત રહેશે. વાત કરીએ ઉપાયની, તો કર્ક રાશિના જાતકો એવો કયો ઉપાય કરવો જે આપના માટે લાભકારી નીવડી શકે? તો આજે ગરીબોને જમાડવા એ આપના માટે શુભ અને મંગલકારી ઉપાય રહેશે. શુભ રંગની વાત કરવામાં આવે તો કર્ક રાશિના જાતકો માટે આજે ક્રીમ રંગ શુભકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. વાત કરી શુભ મહામંત્રની કે કયો મંત્ર જાપ કરો આપના માટે શ્રેષ્ઠતમ સાબિત રહે, તો આજે ઓમ અનિરુદ્ધાય નમઃ આ મંત્રનો જાપ કરવો કર્ક રાશિના જાતકો માટે મંગલકારી સાબિત થશે. જી.
જી મહારાજ, આપણે કર્ક રાશિની તો વાત કરી, હવે સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે નવા પ્રોજેક્ટ્સનું આયોજન આજ થઈ શકે એમ છે. આજે આરોગ્ય પ્રત્યે થોડુંક ધ્યાન રાખવાની પણ આવશ્યકતા બની રહી છે. તમારે મનને શાંત રાખવાની પણ આજે આવશ્યકતા છે. માનસિક ઉચાપતોથી થોડીક શાંતિ રાખવાનો પ્રયાસ કરવો. આજે પિતાથી વ્યાપારમાં લાભ મળી શકે છે. પિતાના માર્ગદર્શન કે પિતાના નામથી આજે લાભ પ્રાપ્ત થઈ શકે. એકંદર દિવસ આપના માટે શુભકારી છે. ઉપાયની વાત કરીએ તો આજે સિંહ રાશિના જાતકોએ ભગવાન સત્યનારાયણની કથા કરવી અથવા શ્રવણ કરવી શુભ અને મંગલકારી ઉપાય સાબિત રહેશે. તો આજે ભગવાન સત્યનારાયણનું સ્મરણ, અર્ચન કે કથા કરવી લાભકારી છે. શુભ રંગની વાત કરવામાં આવે તો આજે આપના માટે કેસરી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ આપના માટે શ્રેયસ્કર સાબિત થાય. મંત્ર છે ઓમ પુરુષોત્તમાય નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા, જેથી આપનો દિવસ સુમંગલ રીતે પસાર થતો જોવા મળે. જી.
જી મહારાજ, સિંહ રાશિની તો વાત કરી લીધી, હવે કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે?
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણનાક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજના દિવસે સાવધાન રહેવાની આવશ્યકતા બની રહી છે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગોનું આયોજન પણ થતું જોવા મળી શકે. જીવન સાથી સાથે આજે કોઈ બાબતે મન દુઃખ પણ થવાની સંભાવનાઓ આજે દ્રષ્ટિગોચર થઈ રહી છે. સંતાનની ચિંતા, જે કોઈ સંતાન બાબતે કોઈ ચિંતા હોય તો આજે ચિંતા દૂર થતી પણ જોવા મળશે. તો એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે.
ઉપાયની વાત કરીએ તો આજે કન્યા રાશિના જાતકો માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો. એ આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત રહેશે. શુભ રંગ કન્યા રાશિના જાતકો માટે આજે લીલો રંગ શુભ અને મંગલપ્રદ સાબિત થઈ રહ્યો છે, તો આજે આ રંગનો પ્રયોગ કરવો આ આપના માટે હિતાવહ સાબિત રહેશે. જાણીએ મહામંત્ર કે કયા મંત્રનો જાપ કરો આપના માટે શ્રેયસ્કર રહેશે. મંત્ર છે ઓમ અધોક્ષજાય નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરો, આપના માટે શ્રેષ્ઠતમ સાબિત રહેશે. જી
જી મહારાજ, હવે તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે?
તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે ખાસ કરીને ખેડૂતોને આજે ધન લાભના અવસરો પ્રાપ્ત થતા જોવા મળશે. તમારી આર્થિક સ્થિતિ આજે બીજા તમામ લોકો માટે બગડી શકે એવી પણ સ્થિતિ બની રહી છે. પરિવારમાં આત્મવિશ્વાસ આજે વધતો જોવા મળશે, તો આજે માન સન્માનમાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. એકંદરે દિવસ આપના માટે શુભ સાબિત થઈ રહ્યો છે. ઉપાયની વાત કરીએ તો આજે તુલા રાશિના જાતકો માટે શ્રેષ્ઠતમ ઉપાય એ રહેશે કે આજે માછલીને લોટની ગોળી બનાવીને ખવડાવી આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. તો આ ઉપાય અવશ્ય કરવો. જાણીએ હવે શુભ રંગ. તુલા રાશિના જાતકો માટે આજે શુભકારી રંગ ગુલાબી દ્રષ્ટિ ગોચર થઈ રહ્યો છે, તો આજે આપણે ગુલાબી રંગનો પ્રયોગ કરો, સર્વથા શુભ અને મંગલકારી સાબિત રહેશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરો આપના માટે શ્રેયસ્કર રહેશે. મંત્ર છે ઓમ નરસિંહાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરવો આપના માટે સર્વથા શુભ અને મંગલકારી સાબિત રહેવાનો છે. જી
જે આગળની રાશિની વાત કરીએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે?
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે દિવસ વિશેષ બની રહેશે. આપના માટે વિશેષ કામનો આ દિવસ બનવાનો છે. શારીરિક ઉર્જામાં આજે વધારો થતો જોવા મળશે, તો સાથે મિત્રો પાછળ ધન ખર્ચ થવાના પણ આજે યોગ બની રહ્યા છે. આજે વિદ્યાર્થીઓને લાભ મળે એવા પણ યોગો બની રહ્યા છે. એકંદરે આજનો દિવસ આપના માટે શ્રેષ્ઠતમ સાબિત રહેશે. વાત કરી ઉપાયની તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે કીડિયારું પૂરવું. કીડીઓનો દર હોય ત્યાં લોટ અને ખાંડથી પૂરવું એ કીડિયારું પૂરવું શ્રેષ્ઠ ઉપાય રહેશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે ઘાટો લાલ રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરો આપના માટે શ્રેષ્ઠતમ સાબિત થાય. મંત્ર છે ઓમ અચ્યુતાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. તો આજે યથાસંભવ આ મંત્રનો જાપ અવશ્ય કરવા. જી
જે હવે આગળની રાશિની વાત કરીએ, ધન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે?
ધન રાશિ રાશિચક્રની નવમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે પરિવારમાં શાંતિ ભંગ થાય એવા યોગો બનશે. શાંતિ જાળવવાના પ્રયત્ન કરવા. નોકરીમાં સારા લાભ અવસરો આપને પ્રાપ્ત થતા જોવા મળી શકે એમ છે. આજે શબ્દોને મધુર બનાવવા, મીઠી વાણી બોલવી આજ આપના માટે મંગલકારી સાબિત થઈ શકે એમ છે. બાળકો વિશેની કોઈ ચિંતાઓ હોય તો એ આજે ચિંતાઓ દૂર થતી જોવા મળી રહી છે. એકંદરે આપનો દિવસ મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. આજના દિવસે કયો ઉપાય કરવો જે આપના માટે લાભપ્રદ સાબિત થાય? તો આજે ભગવાન જગન્નાથના દર્શન કરવા આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. તો ભગવાન જગન્નાથજીના દર્શન અવશ્ય કરવા. શુભ રંગ આજે આપના માટે ભગવો રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. જાણીએ શુભ મહામંત્ર કે કયો મંત્ર જાપ કરો શ્રેષ્ઠતમ સાબિત થશે. તો આજે ઓમ જનાર્દનાય નમઃ આ મંત્રનો જાપ કરો, આપના માટે શ્રેયસ્કર સાબિત રહેશે. જી.
જે ધન રાશિની વાત કરી, હવે મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે?
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે સરકારી કાર્યમાં ધ્યાન આપવાની ખૂબ આવશ્યકતા બની રહેશે. વ્યાપારમાં આવા આજીવિકાના નવા સ્ત્રોત વધતા જોવા મળી શકે છે. વ્યાપારમાં બદલાવ પણ આજ કરવો હોય તો બદલાવ આવી શકે છે. વ્યાપારિક દ્રષ્ટિએ આજનો દિવસ શુભ છે. આજે માનસિક ચિંતામાં વધારો થતો પણ જોવા મળી રહ્યો છે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ યુક્ત જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયની. કયો ઉપાય કરવો મકર રાશિના જાતકો માટે શુભકારી નીવડશે? તો આજે પુરુષોત્તમ ભગવાનની કથા શ્રવણ કરવી આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહી શકે એમ છે. જાણીએ શુભ રંગ. આજે મકર રાશિના જાતકો માટે જાંબલી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આપે આજે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. વાત કરીશું મહામંત્ર કે જેનો જાપ આપના માટે શ્રેષ્ઠતમ રહેવાનો છે. એ મંત્ર છે ઓમ ઉપેન્દ્રાય નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શ્રેયસ્કર સાબિત રહેશે. જી.
જે હવે આગળની રાશિની વાત કરીએ, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે?
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે આજે ખૂબ વ્યસ્તતાનો અનુભવ થશે. કુટુંબ પરિવારનો પરિવારનો સાથ આજ આપને મળી શકે છે. કોઈ કામકાજમાં પરિવાર અને આપના કુટુંબનો સહકાર સાથ મળી રહેશે. આજે મોટા સલાહકાર બની શકાશે, અર્થાત કોઈ ને સાચી સલાહ આપવી હોય તો આ તમે સલાહ સાચી અને સારી આપી શકો છો, કોઈના જીવનમાં બદલાવ લાવી શકો છો.
આજે ક્રોધ અને વાણીમાં સંયમ રાખવાની ખૂબ આવશ્યકતા બની રહેશે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. ઉપાયની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આજે કયો ઉપાય કરવો શ્રેષ્ઠ સાબિત થાય? તો આજે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત રહેશે. વાત કરીએ શુભ રંગની, તો આજે સિલ્વર કલર આપના માટે શુભ અને મંગલકારી સાબિત રહેવાનો છે, તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે શ્રેયસ્કર રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ આપના દિવસને વધારે મંગલકારી બનાવી શકે છે. એ મંત્ર છે ઓમ હરયે નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. જી
જી મહારાજ, હવે રાશિ મંડળની અંતિમ રાશિ મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
મીન રાશિ રાશિ ચક્રની દ્વાદશ બારમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે દિવસ આપના માટે શુભ સાબિત થશે. તો સાથે મહેનતનું સારું પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. જેટલી મહેનત કરી છે પૂરેપૂરું પરિણામ આજે પ્રાપ્ત થઈ શકે એમ છે. ઓફિસમાં મિત્રોથી લાભ થઈ શકે છે. કોઈ કામમાં મિત્રો તમને મદદ કરે ને એનો લાભ આજે આપને પ્રાપ્ત થઈ શકે છે. ઘરનું વાતાવરણ પવિત્ર બની રહેશે. આજે ઘરે પણ ધાર્મિક કામનાઓ થાય જેના કારણે વાતાવરણ પવિત્ર બનતું જોવા મળી રહ્યું છે. એકંદરે દિવસ આપના માટે ખૂબ જ ઉમદા, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ શુભ ઉપાયની, તો આજે મીન રાશિના જાતકો માટે શ્રેષ્ઠ ઉપાય છે દામોદર સ્તોત્રનો પાઠ કરવો. આજે એકવાર દામોદર સ્તોત્રનો પાઠ અવશ્ય કરો, આપના માટે મંગલકારી સાબિત રહેશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે વાદળી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આજનો આપનો દિવસ સુમધુર રીતે પસાર થતો જોવા મળે. એ મંત્ર છે ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી
જી મહારાજ, તો પંચાંગ, દિન વિશેષ અને બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે તો આપણે જાણી લીધું. હવે ગઈકાલે જે કોલર મિત્રએ કોલ કર્યા હતા તેમનો પ્રશ્નોના નિરાકરણ પણ આપણે મહારાજ પાસેથી મેળવીશું. જી મહારાજ.
જી બિલકુલ. ગઈકાલે જે કોલર કર્યા હતા પ્રથમ કોલર છે નિરંજનભાઈ. એમનો પ્રશ્ન છે, અનેકવિધ શારીરિક તકલીફો જીવનમાં ભોગવી રહ્યા છે, કોઈ ઉપાય? તો નિરંજનભાઈ, આપની જન્મ કુંડલીના આધારે આપની કુંડલીમાં સપ્તમ સ્થાનમાં શનિ, મંગળ અને રાહુની સ્થિતિ બનેલી છે. શનિ મંગળ સ્થાપિત યોગ કરે છે, રાહુ મંગળ અંગારક યોગ બીમારીઓ આપતું હોય છે. તો આ યોગના કારણે આપના જીવનમાં અનેકવિધ બીમારીઓ કે એકમાંથી મટન બીજામાં પ્રવેશ થઈ રહ્યો છે. આની શાંતિ કરાવવી આવશ્યક હોય છે.
વર્તમાનમાં દશાની વાત કરીએ તો ચંદ્રની મહાદશામાં રાહુની અંતરદશા ચાલી રહી છે, જે દસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી ચાલશે. તો આ સમય અવધિમાં આપે શિવ ઉપાસના કરવી આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. એક નાના લોટામાં, જે તાંબાનો ન હોય તેવા લોટામાં થોડું દૂધ, થોડા કાળા તલ અને ગંગાજળ સાથે થોડું જળ ભેળવી અને રુદ્રાભિષેક કરવો. મહિમ્ન સ્તોત્ર ફાવતું હોય તેનો ઉપયોગ કરો, અન્યથા મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને, આનાથી રુદ્રાભિષેક કરવો. અને પાછળ પાર્વતીજીની પ્રતિમા હોય છે તેમની બે હાથ જોડી પ્રાર્થના કરવી અને આ શ્લોકને પાંચ વાર ઉચ્ચારણ કરવું. રોગાન શેષાન પહંશી તુષ્ટા રૂષ્ટા તુ કામાન સકલાન અભિષ્ટા ત્વામાશ્રિતાયામ ન વિપન્નરાણામ ત્વામાશ્રિતાહ્યામ શ્રયતામ પ્રયાંતિ. આ ચંડીપાઠના અગિયારમા અધ્યાયનો આ શ્લોક છે. આનો પાઠ કરવાથી પણ લાભ મળશે. બીજા કોલર છે રમણીકભાઈ, એમનો પ્રશ્ન છે ઘરમાં સુખ શાંતિ નથી. રમણીકભાઈ, આપના પ્રશ્નને અનુસાર ઘરના ઈશાન ખૂણાને પવિત્ર રાખશો તો ઘરમાં એકબીજાનું બોલેલું ગમશે. જ્યારે ઈશાન કોણ માનસિક શાંતિ ઘરમાં બતાવતો હોય છે, તો ઈશાન કોણની જો ટોયલેટ હશે તો એને નિવૃત્ત કરો. જો ત્યાં કોઈ લોડ વધારે ભારે વસ્તુઓ મૂકેલી હોય, તિજોરી કે એવું કંઈ, તો ત્યાંથી હટાવી દેવું જોઈએ. તે જગ્યા કેવલ દેવ મંદિર માટે અથવા ખુલ્લી રાખવી જોઈએ. તો આ જગ્યા આવી કરી દેશો તો ઘણા અંશે લાભ મળશે. તો સાથે સાથે ઘરની અંદર જે કચરા પોતું કરવામાં આવતું હોય એમાં થોડું સમુદ્રી મીઠું, થોડી ફટકડી અને થોડું કપૂરનો ચોરો પધરાવી એવા જળથી ઘરમાં જો પોછું મારવામાં આવશે તો ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ જોવા મળશે. સાથે આપે કુબેર ભગવાનની આરાધના, કારણ કે ઘરમાં કંકાસના પાછળના કારણો આર્થિક સંપદા પણ હોય છે, તો કુબેર ભગવાનની આરાધના કરવાથી લાભ મળી શકે. ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધન ધાન્યાધિપતયે ધનમ ધાન્યમ સમૃદ્ધિમ મેદેહિ દાપય સ્વાહા, આ મંત્રનો જાપ પણ કરતા રહેવું. બીજા કોલર છે દર્શનભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન ક્યારે થશે? દર્શનભાઈ, આપની કુંડલી શનિદોષયુક્ત છે, તો શનિદોષના કારણે લગ્ન થોડા વિલંબથી થઈ શકે છે. શનિવારના દિવસે હનુમાનજી મહારાજના ચરણમાં સફેદ આંકડાના પુષ્પ અર્પણ કરો, લગાતાર અગિયાર શનિવાર કરો. સાથેમાં તમારા કુળદેવીની સન્મુખ બેસી પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારણીમ દીર્ઘ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ, આ શ્લોકના તમે પાઠ કરો. રોજ એકવીસ, એકાવન કે એકસો આઠ વખત આ મંત્ર શ્લોકનો જાપ કરો, લાભ અવશ્ય મળશે. જલ્દીથી બે હજાર પચીસ સુધીમાં વિવાહ થઈ જશે. બીજા કોલર છે ભાવિનભાઈ, પ્રશ્ન છે સંગીતમાં સફળતા આગળ મળશે કે કેમ? જે બિલકુલ આપની કુંડલીમાં શુક્રની સ્થિતિ બહુ સારી છે. સંગીતના માધ્યમ દ્વારા આપ જીવનમાં ઘણી સારી સફળતા, આર્થિક અને સામાજિક સફળતાને પ્રાપ્ત કરી શકો એમ છે. સાથે સાથે તમારે સરસ્વતીની આરાધના કરવી સંગીતના ક્ષેત્ર માટે લાભકારી નીવડી શકે છે.
બીજા કોલર છે વીણાબેન. પ્રશ્ન છે, આરોગ્ય કેવું રહેશે? બેન, આપની જે પ્રશ્ન છે એના આધારે દુર્ગા ઉપાસના કરવી લાભકારી નીવડી શકે છે. દેવી કવચમનો પાઠ, ચંડીપાઠમાં સર્વપ્રથમ દેવી કવચ આવે છે. નિત્ય એનો પાઠ કરવાનો પ્રારંભ કરો એકસો ને આઠ દિવસ સુધી, અવશ્ય આરોગ્યમાં સારો લાભ જોવા મળશે. બીજા કોલર છે અભયભાઈ. પ્રશ્ન છે, વિદેશ યોગ છે કે કેમ? અભયભાઈ, આપની કુંડલીની અંદર ચાર કરતા વધારે ગ્રહો કેન્દ્રમાં હોવાથી ચતુસાગર યોગ બને છે. નિશ્ચિત આપના જીવનમાં વિદેશ ગમન યોગ છે. સાથે સાથે તમે હનુમાનજી મહારાજની આરાધના કરતા રહો તો આપના વિદેશ ગમનમાં આવતી અટકાયતો દૂર થશે. ઘરના વાયવ્ય કોણની અંદર જે દેશમાં જવાની વિચારધારા રાખો છો તે દેશનું રાષ્ટ્રચિહ્ન અને ભારતનું રાષ્ટ્ર પ્રતીક અશોક સ્તંભ સ્થાપિત કરવું. સાથે તે જગ્યાએ બેસી સુંદરકાંડનો પાઠ કરો, લાભ મળશે. બીજા કોલર છે હરીશભાઈ. પ્રશ્ન, જીવનમાં સુખ શાંતિ નથી. હરીશભાઈ, આપની કુંડલીમાં શાપિત યોગ બની રહ્યો છે અને ગુરુમાં વર્તમાનમાં શનિની દશા બની રહી છે, જેના કારણે થોડી તકલીફોનો અનુભવ થઈ રહ્યો છે. કુળદેવીની આરાધના કરો, અવશ્ય લાભ પ્રાપ્ત થશે. એક કોલર બીજા છે આદિત્યભાઈ. પ્રશ્ન, જોબ ક્યારે મળશે અને લગ્ન યોગ છે ક્યારે? આપની કુંડલીમાં લગ્ન યોગ વર્તમાનમાં ચાલુ છે. બે હજાર ચોવીસમાં સંભાવનાઓ છે લગ્ન થવાની. નોકરી માટે આપના માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે વિષ્ણુ આરાધના કરવી. તો રોજ સવારે અથવા સાંજે એકવાર વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો, જીવનમાં ચાલતી તકલીફો દૂર થશે, ઈચ્છિત કામનાઓ પરિપૂર્ણ થશે. જી
જી મહારાજ, આપ અમારી સાથે જોડાયા, જે માહિતી અને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
જી તો દર્શક મિત્રો, આપે અમારો કાર્યક્રમ ટીવી પર જોયો, પરંતુ આપનો કોઈ અંગત પ્રશ્ન હોય જે આપ ટીવીના માધ્યમથી પૂછી ના શકતા હોય તો ટીવી સ્ક્રીન પર આશુતોષ મહારાજનો નંબર આવી રહ્યો છે, તેના પર કોલ કરીને તમે પોતાના પ્રશ્નોનું નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં આજે બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.